શહેરના કુંભારવાડા વિસ્તારમાં આવેલ તાંબા પિત્તળના ભંગારના એક ગોડાઉનનું તાળું તોડી તસ્કરો લાખો રૂપિયાનો માલ સામાન ઉઠાવી ફરાર થઈ ગયા હતા. ચોરીના બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, શહેરના કુંભારવાડા સર્કલથી આગળ જતા વિક્ટરની સામે આવેલ શર્મા ઓઇલ મિલના ગોડાઉનમાં સ્ક્રેપનો વ્યવસાય કરતા સાહિલ માલકાણી નામના વેપારીના ગોડાઉનમાં તસ્કરોએ ગોડાઉનનું તાળું તોડી ગોડાઉનમાં રખાયેલ અંદાજિત દોઢ ટન તાંબા પિત્તળના ભંગારની ચોરી કરી તસ્કરો નાસી છૂટ્યા હતા. બનાવ અંગેની જાણ બોરતળાવ પોલીસને કરાતા પોલીસ કાફલાએ ઘટના સ્થળે દોડી આવી નાસી છૂટેલા તસ્કરોને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
ગઈકાલે લગભગ સાડા ત્રણ ચારના આસપાસમાં દુકાન તૂટી છે. આ દુકાન મારા ભત્રીજાની છે, અશરફભાઈ માલકાણીની, અને અમે પોલીસને જાણ કરી છે. સતત પોલીસ અહીંયા મહેનત કરી રહી છે અને અમને આશા છે કે પોલીસ આમાં સફળ થશે ને અમારો મુદ્દામાલ અમને પાછો આવે એવી અમને આશા છે. અંદાજે પાંચસો આઠસો કિલો માલ ગયો એવું લાગે છે. હમણાં માણસો આવે ને વજન કરીને તો ખબર પડે કયો કયો માલ ગયો છે. બે દિવસ ઈદ હતી એટલે બે ત્રણ દિવસથી દુકાન અમારી બંધ હતી.